નમસ્કાર ખેડૂત મિત્રો, હું પણ ખેડૂત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરશું 40થી વધુ પાક અને 70થી વધુ માર્કેટિંગ યાર્ડના ભાવ ફક્ત ને ફક્ત 30 સેકન્ડની અંદર. આખો વિડીયો જોવાનું ચૂકતા નહીં. આ વિડીયોમાં તમને વિવિધતા અને અલગતા દર વખતે કંઈક ને કંઈક નવું જાણવા મળશે. આ છે ફક્ત ખેડૂતોની સેવા માટેનું કાર્ય, તો આવા કાર્ય માટે આપ અમારી સાથે રહો. આગળ વાત કરવી કપાસના ભાવ વિશે. રાજકોટમાં જે પહેલો ભાવ રહ્યો તે ગુણીની આવક છે. બીજો ભાવ તમને આંકડો દેખાય છે તે નીચતમ ભાવ છે અને છેલ્લો છે તે આંકડો ઉચ્ચતમ ભાવ છે. આ રીતે આપણે ભાવ જોવાનો રહેશે. રાજકોટમાં 1225થી 1595 રૂપિયા ભાવ કપાસનો, ગોંડલમાં 1101થી 1551 રૂપિયા, મહુવામાં 670થી 1604 રૂપિયા, સાવરકુંડલામાં 1100થી 1163 રૂપિયા. રાજકોટમાં એરંડાનો ભાવ 1200થી 1275, ગોંડલમાં 701થી 1271 રૂપિયા, મહુવામાં 1200થી લઈને 1201 રૂપિયા, જસદણમાં 1100થી 1101 રૂપિયા સુધીનો એરંડાનો 13 તારીખ આજનો ભાવ છે. મહેસાણામાં 1236થી 1300 રૂપિયા. બધા માર્કેટિંગ યાર્ડના ભાવ અમે બોલી નહીં શકીએ, તેના માટે આપણને અંદર બધું દેખાશે. જાડી મગફળીના ભાવ રાજકોટમાં 705થી 1057 રૂપિયા, અમરેલીમાં 606થી 1005 રૂપિયા, સાવરકુંડલામાં 751થી 1125 રૂપિયા, જેતપુરમાં 651થી 1081, વિસાવદરમાં 680થી 1065, મહુવામાં 742થી 1360, ગોંડલમાં 600થી લઈને 1116 રૂપિયા જાડી મગફળીનો ભાવ છે. ઝીણી મગફળીનો ભાવ રાજકોટમાં 751થી 1251, અમરેલીમાં 627થી 942, કોડીનારમાં 725થી 1166, સાવરકુંડલામાં 700થી 1000, મહુવામાં 728થી 960, ગોંડલમાં 751થી 1261 રૂપિયા સુધીનો ઝીણી મગફળીનો ભાવ છે. વ્યવસ્થિત વિડીયો જોવા માટે પૂર્ણ સ્ક્રીનનો મોડ રાખવા વિનંતી. આખી સ્ક્રીન કરશો એટલે આખા મોબાઈલમાં પૂરા ભાવ આવશે. સિંગફાડાનો ભાવ રાજકોટમાં 900થી 1250 રૂપિયા, ગોંડલમાં 700થી 1171 રૂપિયા, જેતપુરમાં 900થી 1150 રૂપિયા, વિસાવદરમાં 912થી 1066 રૂપિયા, ધોરાજીમાં 951થી 1101 અને જસદણમાં 900થી લઈને 1200 રૂપિયા સુધીનો આજનો સિંગફાડાનો ભાવ છે. 13/10/2025, આસો વદ સાતમ, યુગાબ્દ 5127નો દિવસ છે.
સિંગદાણાનો ભાવ ઉપલેટામાં 1000થી 1012 રૂપિયા, જેતપુરમાં 1000થી 1221 રૂપિયા, જસદણમાં 900થી લઈને 1265 રૂપિયા, જુનાગઢમાં 1000થી લઈને 1166 રૂપિયા, અમરેલીમાં 800થી લઈને 1030 રૂપિયા, ગોંડલમાં 800થી લઈને 1241 રૂપિયા અને વિસાવદરમાં 680થી લઈને 1166 રૂપિયા સુધી સિંગદાણાનો ભાવ. સફેદ તલનો ભાવ રાજકોટમાં 1550થી 1870 રૂપિયા, ગોંડલમાં 1001થી 2001 રૂપિયા સુધી, અમરેલીમાં 1000થી લઈને 2351, બોટાદમાં 1570થી 2200 રૂપિયા સુધીનો ભાવ, વાંકાનેરમાં 1450થી 1880 રૂપિયા, ઊંઝામાં 1300થી લઈને 2551 રૂપિયા સુધીનો ભાવ સફેદ તલનો. કાળા તલનો ભાવ બોટાદમાં 2805થી 4295 રૂપિયા, ગોંડલમાં 2351થી 2352 રૂપિયા, અમરેલીમાં 2500થી લઈને 4405 રૂપિયા સુધીનો કાળા તલનો ભાવ છે આજનો. આવા જ ભાવ જાણવા માટે તમામે તમામ જે નીચે લખેલા તેવા તમામે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ આપણને આગળના વિડીયોમાં તમને જોવા મળશે, તો અમારી સાથે સતત જોડાયેલા રહો. આગળ વાત કરી રાયડા વિશે. ગોંડલમાં 400થી લઈને 1431 રૂપિયા, અમરેલીમાં 1115થી 1140, પાટણમાં 1235થી 1301, ઊંઝામાં 1253થી 1301 રૂપિયા સુધીનો રાયડાનો આજનો ભાવ છે. મહેસાણામાં 1230થી 1281 રૂપિયા સુધીનો રાયડાનો ભાવ છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. આગળ તમને અલગ અલગ વીડિયો જોવા મળશે. રાઈનો ભાવ રાજકોટમાં 1300થી લઈને 1550, જસદણમાં 1055થી 1400 રૂપિયા સુધીનો રાઈનો આજનો ભાવ છે. અમે એ જ માર્કેટિંગ યાર્ડના ભાવ આપણને સમક્ષ રાખવી છે, જે સાચા અને સચોટ ભાવ હોય તે. હવે આગળ આપણે વાત કરશું સોયાબીન વિશે. રાજકોટમાં 650થી 820 રૂપિયા, વિસાવદરમાં 580થી 850, ગોંડલમાં 686થી 841, જસદણમાં 444થી 864, જામજોધપુરમાં 600થી લઈને 791, સાવરકુંડલામાં 650થી 700થી 9, ઉપલેટામાં 700થી 800 રૂપિયા સુધીનો આજનો સોયાબીનનો ભાવ છે.
ઘઉં લોકલનો ભાવ રાજકોટમાં 510થી 530, ગોંડલમાં 510થી 544, અમરેલીમાં 525થી 551, જામનગરમાં 400થી 540, સાવરકુંડલામાં 500થી 617, જેતપુરમાં 491થી 547 રૂપિયા ઘઉં લોકલના ભાવ આજના છે. અન્ય ભાવ આપણને સ્ક્રીન ઉપર દેખાશે. આગળ આપણે વાત કરીશું ઘઉં ટુકડા વિશે. રાજકોટમાં 520થી 550, અમરેલીમાં 400થી લઈને 581, જેતપુરમાં 505થી 550, મહુવામાં 511થી 1611, તળાજામાં 411થી 540, વાંકાનેરમાં 500થી 542, વિસાવદરમાં 501થી 525 રૂપિયા ભાવ ઘઉં ટુકડાનો છે. બાજરી રાજકોટમાં 354થી 420, અમરેલીમાં 302થી 361, વાંકાનેરમાં 350થી 442, મહુવામાં 361થી 551 રૂપિયા બાજરીનો ભાવ. સાવરકુંડલામાં 375થી 375 રૂપિયા ભાવ. જસદણમાં 300થી 421, જામનગરમાં 300થી 408, ભાવનગરમાં 371થી 510, ગોંડલમાં 271થી 401 રૂપિયા. જુવારમાં રાજકોટનો ભાવ 600થી 715, વાંકાનેરમાં 580થી 780, બોટાદમાં 535થી 763, સાવરકુંડલામાં 400થી 450, મોરબીમાં 480થી 700, રાજુલામાં 450થી 556, ગોંડલમાં 401થી 701 રૂપિયા, જેતપુરમાં 400થી લઈને 631 રૂપિયા, જસદણમાં 400થી 700 રૂપિયા સુધીનો આજનો જુવારનો ભાવ છે. મકાઈનો ભાવ ગોંડલમાં 401થી 501 રૂપિયા, સાવરકુંડલામાં 571થી 572 રૂપિયા, જસદણમાં 300થી 431 રૂપિયા, રાજુલામાં 524થી 632 રૂપિયા, ધનસુરામાં 400થી 430, હિંમતનગરમાં 401થી 450, દાહોદમાં 390થી 460 રૂપિયા મકાઈનો આજનો ભાવ છે. 13/10/2025. ડાંગર દહેગામમાં 409થી 436 રૂપિયા, કલોલમાં 270થી 400 રૂપિયા, દાહોદમાં 340 રૂપિયા આજનો ડાંગરનો ભાવ છે. આગળના વિડીયોમાં જવ, રજકા બી, ચણા, તુવેર, અડદ, મગ, જીરું, ધાણા, ઈસરબગુલ, વરિયાળી, રાજગરો, અજમો, ડુંગળી અને લસણના ભાવ આગળ તમને જાણવા મળશે. રજકા બી રાજકોટમાં 5550થી 860થી 5550 રૂપિયા, વાંકાનેરમાં 6000થી 7900 રૂપિયા, જસદણમાં 5500થી લઈને 7070 રૂપિયા, અમરેલીમાં 2700થી લઈને 7403 રૂપિયા, કોડીનારમાં 3500થી લઈને 7500 રૂપિયા સુધીનો આજનો રજકા બીનો ભાવ છે. ચણાનો ભાવ રાજકોટમાં 1030થી 1115, ગોંડલમાં 951થી 1111 રૂપિયા, જૂનાગઢમાં 950થી 1150, જામજોધપુરમાં 900થી લઈને 1070, જેતપુરમાં 950થી 1091, અમરેલીમાં 1000થી લઈને 1162, બોટાદમાં 850થી 1155, પોરબંદરમાં 870થી 950 રૂપિયા ભાવ. અડધ રાજકોટમાં 1070થી 1556, અમરેલીમાં 1050થી 1400, ગોંડલમાં 1001થી 1126, કાલાવડમાં 950થી 1315, જામનગરમાં 700થી લઈને 1130, જામજોધપુરમાં 700થી લઈને 1301, જસદણમાં 700થી લઈને 1300 રૂપિયા, સાવરકુંડલામાં 1172 1709, વિસાવદરમાં 953થી 1401 રૂપિયા સુધીનો આજનો અડદનો ભાવ છે. મગનો ભાવ રાજકોટમાં 1120થી 1740 રૂપિયા, ગોંડલમાં 1101થી 1861, વાંકાનેરમાં 1032થી 1530, અમરેલીમાં 1400થી લઈને 1750 રૂપિયા, સાવરકુંડલામાં 1125થી 1126 રૂપિયા, મહુવામાં 901થી 1000 રૂપિયા મગનો આજનો ભાવ છે. તળાજામાં 1600થી 1601 રૂપિયા સુધીનો આજનો મગનો ભાવ છે. આગળ જીરોના ભાવ રાજકોટમાં 3100થી લઈને 3440 રૂપિયા, ગોંડલમાં 2651થી લઈને 3551 રૂપિયા, બોટાદમાં 2500થી લઈને 3435 રૂપિયા, ઊંઝામાં 3100થી લઈને 4230 રૂપિયા સુધીનો આજનો જીરાનો ભાવ છે. જુનાગઢમાં 3000થી લઈને 3333 રૂપિયા આજનો જીરાનો ભાવ છે. આગળ આપણે વાત કરશું ધાણાનો ભાવ રાજકોટમાં 1300થી 1450 રૂપિયા, જેતપુરમાં 1051થી 1506, પોરબંદરમાં 1020થી 1021, વિસાવદરમાં 1143 1331, જુનાગઢમાં 1300થી 1460, ધોરાજીમાં 1151થી લઈને 1311 રૂપિયા, અમરેલીમાં 1100થી લઈને 1450 રૂપિયા, જામજોધપુરમાં 1400થી 1461 રૂપિયા, સાવરકુંડલામાં 1000થી 1326 રૂપિયા સુધીનો ભાવ છે આજનો ધાણા. ઈસરબગુલનો ભાવ રાજકોટમાં 1500થી લઈને 1521, ગોંડલમાં 1301થી લઈને 1581, હારીજમાં 1800થી લઈને 2125 રૂપિયા સુધીનો ઈસરબગુલનો ભાવ છે.
આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલમાં ના જોડાય તો જોડાયેલા રહો. આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, તો તમને તરત ને તરત વીડિયો મળતો રહે. આ સિવાય કોઈ બી ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ કરો. વરિયાળીનો ભાવ રાજકોટમાં 780થી 1312 રૂપિયા, પાટણમાં 867થી 1161, હળવદમાં 1075થી 1322 રૂપિયા, ઊંઝામાં 1075 ને 3470 રૂપિયા ભાવ છે. જૂનો ભાવ છે. સચોટ અને સાચા ભાવ જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહો. આગળના વિડીયોમાં અજમાનો ભાવ રાજકોટમાં 500થી લઈને 1390 રૂપિયા ભાવ, જામનગરમાં 900થી લઈને 2150 રૂપિયા અજમાનો ભાવ, ઊંઝામાં 1030થી લઈને 2911 રૂપિયા છે. આગળ વરિયાળી, રાજગરો, અજમો અને ડુંગળી, લસણના ભાવ જાણવા વિડીયોમાં જોડેલા. લાલ ડુંગળીનો ભાવ મહુવામાં 62 રૂપિયાથી 212 રૂપિયા, ગોંડલમાં 90 રૂપિયાથી 261 રૂપિયા, જેતપુરમાં 41થી લઈને 261 રૂપિયા લીલી ડુંગળીનો ભાવ, વિસાવદરમાં 40થી લઈને 80 રૂપિયા સફેદ ડુંગળીનો ભાવ, મહુવામાં 110થી 285 રૂપિયા સુધીનો લીલી ડુંગળીનો ભાવ છે. આગળ આપણે વાત કરીએ લસણનો ભાવ રાજકોટમાં 390થી 1180, ગોંડલમાં 411 રૂપિયાથી 901 રૂપિયા, જામનગરમાં 525થી 1005, જેતપુરમાં 251થી 946, વિસાવદરમાં 442 656, જસદણમાં 300થી લઈને 501 રૂપિયા સુધીનો આજનો લસણનો ભાવ છે. આવા યોગ્ય અને જાણવા જેવા વીડિયો જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન દબાવો. વધુ માહિતી માટે અમારી સાથે સંપર્ક કરો. જય હિન્દ, જય ભારત.